યુવાનોને તેમના વિચાર રજૂ કરવા માટે આઈ હબ સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. માઇન્ડથી માર્કેટ સુધી પ્રતિભાશાળીના કૌશલ્ય માટે સ્ટાર્ટઅપ મહત્વનું છે. સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં ભારત ત્રીજા નંબરે છે. મહેસાણામાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આઈ હબનું ઉદ્ઘાટન કર્યું હતું. આ વિશે વાત કરતા ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે સરકાર સાથે જિલ્લા વહીવટી તંત્ર અને કલેક્ટર નાગરાજનના ઉર્જાવાન પ્રયત્નથી યુવાઓના સપના સાકાર કરવાનું સ્ટાર્ટઅપ મક્કમ પ્લેટફોર્મ છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નમો આઈ હબ કૌશલ્યવાનના વિચારના બીજ અને સામર્થ્યને વેગ આપશે. મહેસાણા દેશના સાતસો ત્યાસી જિલ્લા માટે પ્રેરણા શક્તિ બનશે.
આજે મહેસાણામાં નમો આઈ હબ અમૃત મહેસાણા મિશન હેઠળ, એટલે કે સ્ટાર્ટઅપની ગતિઓને વેગ આપવા માટે આદરણીય નરેન્દ્રભાઈએ યુવાનોને જોડીને એમના હાથમાં એમના કૌશલ્યને પાંખો આપવાનું કામ કર્યું છે. સમગ્ર દેશની અંદર આ વિષય ખૂબ ઝડપથી પકડાયો છે. ગુજરાતે પણ પકડ્યો છે. અમદાવાદ ખાતેનું આઈહબ સેન્ટર અને એ યુવાનોને માઇન્ડ ટુ માર્કેટની આખી સફર પસાર કરી શકે, એ પસારને ખૂબ સફળતાપૂર્વક સિદ્ધિમાં કન્વર્ટ કરી શકે એ માટેનો જે પ્રયત્ન થયો છે. પરંતુ